Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મમરામાંથી એકદમ ટેસ્ટી અને નવો નાસ્તો બનાવીશું. ખાસ કરીને સાંજ માટે, જ્યારે નાની મોટી હળવી ભૂખ હોય ત્યારે, અથવા તો બાળકોને ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં આપવા માટે. આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા થોડા મમરા લીધા છે. મમરાની ક્વોન્ટિટી તમારે જેટલો નાસ્તો બનાવવો હોય એ પ્રમાણમાં લેવાની છે. તો ખાસ કરીને સૌથી પહેલાં આપણે મમરાને ચાળી અને ચોખ્ખા કરીને લઈ લેવાના છે. ત્યાર પછી મમરાની સાથે આપણે અહીંયા થોડી દાળિયાની દાળ લઈશું. તો તમારી પાસે જો મોટા ચણા હોય ફોતરા વગરના, એને પણ લઈ શકો છો, અથવા તો આ રીતે જો દાળિયાની દાળ હોય તો એને પણ લઈ શકો છો. અને ત્યાર પછી અહીંયા થોડા શિંગદાણા લેવાના છે. જેટલી દાળ છે એટલા જ આપણે અહીંયા શિંગદાણા લેવાના છે. એકદમ સિમ્પલ અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો ઝડપથી આપણે ગેસ તરફ જઈએ. હવે આપણે અહીંયા ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક કડાઈ મૂકીશું અને ત્યાર પછી કડાઈની અંદર આપણે એક ચમચા જેટલું તેલ ઉમેરવાનું છે. ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ રાખીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે જે દાળિયાની દાળ છે એને ઉમેરી દઈએ અને તેલની અંદર સારી રીતે એને સાંતળી લઈએ. આ રીતે સાંતળી લેવાથી દાળિયાની દાળનો જે ટેસ્ટ છે એ ખૂબ સરસ લાગે છે. ખૂબ સરસ રીતે સાંતળી લેવાની, જેથી કરીને એના અંદરનું જે કાચાપણું છે એ દૂર થઈ જાય અને એકદમ સરસ ક્રિસ્પી એવી બનીને તૈયાર થશે. દાળને અંદાજે આપણે એકાદ મિનિટ સુધી સારી રીતે શેકી લેવાની છે અને આ રીતે સ્પેચ્યુલાની મદદથી ચલાવતા જવાનું છે, જેથી કરીને બધી જ સાઈડ એક સરખી શેકાઈ જાય. જુઓ, આ રીતે એકાદ મિનિટ જેવું શેકાશે એટલે દાળનો જે કલર છે એ થોડો સોનેરી જેવો થઈ જશે, થોડો ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ જશે. તો દાળ શેકાયા પછી આપણે એમાં શિંગદાણા ઉમેરીશું અને એને પણ આપણે સારી રીતે ફ્રાય કરી લેશું. શિંગદાણાને શેકાતા બિલકુલ વાર નહીં લાગે, ઝડપથી શેકાઈ જશે. દાળિયાને શેકાતા થોડી વાર લાગે છે એટલે આપણે એને સૌથી પહેલાં શેકી લીધા છે. જુઓ, થોડી વારની અંદર જ તે શીંગની અંદરથી ચટકવાનો અવાજ આવવા લાગે છે અને એની સ્કીન છે એ થોડી ફાટવા લાગે છે. જુઓ, આ રીતે થોડી સ્કીન ફાટવા લાગે છે. એ સમયે આપણે સમારીને તૈયાર કરેલું એક લીલું મરચું ઉમેરીશું અને એને પણ તેલની અંદર સારી રીતે ફ્રાય કરી લેશું. આ રીતે ફ્રાય કરી લેવાથી મરચાંનું જે કાચાપણું છે બિલકુલ દૂર થઈ જશે, એકદમ સરસ ક્રિસ્પી બની જશે. ત્યાર પછી આપણે અહીંયા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને એને પણ ફ્રાય કરી લેશું. હવે આ સમયે આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા હળદર સારી રીતે મિક્સ થઈ ગઈ છે. આ સ્ટેજે આપણે મમરા ઉમેરી દઈએ અને હવે ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો પર લઈ લેશું. શિંગદાણા અને દાળિયાને શેકતી વખતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખેલી, કેમ કે જો ધીમી રાખીએ તો એના અંદર તેલ ચડી જાય અને જો વધારે ફાસ્ટ રાખીએ તો એ બળવા માંડે. એટલા માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ એને સારી રીતે શેકી લીધા છે.
અને હવે મમરાને આપણે એકદમ ધીમી ફ્લેમ રાખી અને શેકવાના છે. અહીંયા મમરાને હજી આપણે ઉમેર્યા જ છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે મમરાને આપણે ઝડપથી ભાંગી શકતા નથી, એટલે કે હવાઈ ગયેલા છે. અને એટલા માટે જ મમરાને આપણે ખૂબ સારી રીતે ફ્રાય કરી લેવાના, જેથી કરીને એકદમ સરસ ક્રિસ્પી એવા બની જાય. ખાસ કરીને ચોમાસાની આ સિઝનની અંદર મમરા છે એ થોડા ભેજવાળા થઈ ગયા હોય છે, હવાઈ ગયા હોય છે. થોડી વધારે વાર શેકી લેવાથી એકદમ સરસ ક્રિસ્પી બની જશે. હવે જુઓ, અહીંયા મમરાને શેકતા અંદાજે 1.5થી 2 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે મમરાની ક્રિસ્પીનેસ ચેક કરી લઈએ. જુઓ, એકદમ સરસ અને આસાનીથી એ ભાંગી જશે. તો આટલા સરસ ક્રિસ્પી બને ત્યાં સુધી આપણે મમરાને શેકી લઈશું. હવે આપણે અહીંયા મીઠાની જગ્યાએ થોડું સંચળ ઉમેરીશું. તો સામાન્ય રીતે જે આપણે કુકિંગમાં મીઠું વાપરતા હોઈએ એ મીઠાની જગ્યાએ સંચળ ઉમેરીશું તો એકદમ ચટપટો ટેસ્ટ આવે છે. એટલા માટે મેં અહીંયા સંચળ ઉમેરેલું છે અને ખરેખર સંચળથી આ રેસિપી તમને ટેસ્ટી પણ ખૂબ લાગશે. છતાં પણ જો તમારે સંચળ ન ઉમેરવું હોય તો તમે જે સાદું મીઠું વાપરીએ છીએ એ પણ ઉમેરી શકો છો. અને સારી રીતે આપણે સંચળને મિક્સ કરી દઈએ. હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને ત્યાર પછી આપણે મમરાની અંદર 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરવાનો છે. આ ચાટ મસાલો ઉમેરવાથી મમરાનો જે ટેસ્ટ છે એકદમ સરસ ટેસ્ટી બની જાય છે, ચાટ જેવો, જે એકદમ સરસ ચટપટો લાગે છે. અને ત્યાર પછી અડધી ચમચી જેટલું આપણે અહીંયા લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે જો બાળકો માટે બનાવતા હો તો લાલ મરચાંનું પાવડર જોઈને ઉમેરવાનું, કેમ કે આપણે તીખાશ માટે અગાઉ લીલા મરચાં પણ ઉમેરેલા છે. અહીંયા પેન ગરમ છે અને મમરા પણ સરસ રીતે ગરમ છે, તો આ બધો જ મસાલો એના ઉપર સારી રીતે ચડી જશે. હવે જુઓ, અહીંયા બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. ત્યાર પછી આપણે ઉમેરીશું એમાં ઝીણી સેવ. અહીંયા તમે થોડી જાડી સેવ આવે છે એ પણ ઉમેરી શકો છો. કોઈ પણ સેવ તમે આના અંદર ઉમેરી શકો છો. સિમ્પલી જે શાક બનાવવા માટેની સેવ આવે છે એ ઉમેરી શકો છો. આ રીતે થોડી નાયલોન સેવ આવે છે એ પણ ઉમેરી શકો છો, અથવા તો રતલામી સેવ આવે છે એ પણ ઉમેરી શકો છો. થોડું જો વધારે સ્પાઇસી બનાવવું હોય તો તમે રતલામી સેવ ઉમેરી શકો છો. સવારે કે સાંજે બાળકોને નાસ્તામાં અથવા તો લંચ બોક્સની અંદર પણ આપી શકો છો. હવે આ ભેળને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈએ અને પછી એમાં બાકીના મસાલા કરી લઈએ. અહીંયા આપણે ચાટ માટેનો જે મસાલો બનાવેલો છે એ સારી રીતે ઠંડો થઈ ગયો છે. આ મસાલાને એકદમ ઠંડો થાય એટલે તમે ડબ્બાની અંદર પેક કરીને મૂકી શકો છો. ખાસ કરીને નાના મોટા કોઈને જો ચટપટું ખાવાનું મન થાય અથવા તો નાની મોટી ભૂખ હોય તો ડબ્બામાંથી કાઢી અને તમે ઇન્સ્ટન્ટ ચાટ બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા સુસલા ચાટ બનાવવા માટે સૌથી પહેલા જે કોરો મસાલો છે એને લઈએ. તમારે જેટલા લોકો માટે બનાવવું હોય એ પ્રમાણે તમારે અહીંયા કોરો મસાલો લેવાનો છે. આ રીતે કોરો મસાલો લીધા પછી આપણે એમાં ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દઈએ અને થોડી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈએ. અહીંયા જો તમે ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને સ્કીપ કરી દેવાની. એની જગ્યાએ તમે બાફેલા સ્વીટકોર્ન પણ ઉમેરી શકો છો. અહીંયા કાકડીના થોડા પીસ છે એને ઉમેરી દઈએ. થોડા દાડમના દાણા ઉમેરીશું.
થોડી કોથમીર ઉમેરીશું અને એકદમ ચટપટો ટેસ્ટ લાવવા માટે, ખાટો ને મીઠો ટેસ્ટ લાવવા માટે અડધી ચમચી જેટલું આપણે અહીંયા ખાંડનું બૂરું એટલે કે દળેલી ખાંડ ઉમેરીશું અને 1 ચમચી ટોમેટો કેચઅપ ઉમેરીશું. તમારી પાસે ટોમેટો કેચઅપ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, એની જગ્યાએ તમે કોઈ મીઠી ચટણી પણ ઉમેરી શકો છો. થોડો લીંબુનો રસ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ફટાફટ ઇન્સ્ટન્ટથી આપણે ચાટ બનાવીને તૈયાર કરી શકીએ છીએ અને ખરેખર એટલી લાજવાબ અને ટેસ્ટી બને છે કે જો એક વખત બાળકોને તમે આ ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં આપશો તો બાળકો તમને હંમેશા આ રીતે બનાવેલી ચાટ આપવાનું કહેશે. તો આ રીતે એકદમ ટેસ્ટી એવી આપણી સુસલા ચાટ બનીને તૈયાર છે. સુસલા ચાટની અંદર આપણે મમરાને પલાળતા હોઈએ છીએ, પણ આ રીતે જ્યારે તમે મસાલા કરશો ને ત્યારે મમરા એકદમ સરસ પલળી જશે. હવે આપણે તૈયાર થયેલી ચાટને સર્વ કરી લઈએ. જુઓ, આ રીતે પ્લેટની અંદર આપણે સર્વ કરી લઈએ. અહીંયા તમે એનો લુક જોઈ શકો છો. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી દેખાઈ રહી છે. આના ઉપર સેવથી થોડું ગાર્નિશિંગ કરી લઈએ અને થોડું અમથું મીઠું દહીં ઉમેરીશું. ખાસ કરીને મોસ્ટલી આપણા ઘરમાં દહીં તો અવેલેબલ જ હોય છે, એટલા માટે આ રીતે જો મીઠું દહીં ઉમેરશો તો ચાટનો ટેસ્ટ 100 ગણો વધી જશે. થોડી કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. જુઓ, એકદમ સરસ પરફેક્ટ બજાર જેવી જ ચાટ બનીને તૈયાર થઈ છે. વળી તમે ઘરે બનાવેલી હોવાથી બાળકો અનલિમિટેડ ખાઈ શકે છે અને ઘરનો ટેસ્ટ માણી શકે છે. ઘરમાં નાના મોટા સૌને આ ભેળ ખૂબ જ પસંદ આવશે. અને ઘણી વખત સાંજના સમયે જો રસોઈ કરવાની આળસ થાય તો તમે ફટાફટથી આ રીતે ભેળ બનાવીને તૈયાર કરી શકો છો. આને તમે ભેળ કહી શકો, ચાટ કહી શકો. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવી ચાટની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ એકદમ અલગ રીતે બનાવેલી મમરાની ચાટની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.